દિવ્યાંગ બાળકો સાથે સુરતની મહુવા વિધાનસભા ધારાસભ્યએ દિવ્યાંગ બાળકો સાથે પતંગ ઉત્સવ ઉજવ્યો. મહુવા તાલુકાની પ્રાથમિક શાળાના 180 દિવ્યાંગ બાળકો પતંગ ચગાવી ઉત્સવનો આનંદ લીધો. સુરત શહેર જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રહ્યા ઉપસ્થિત. આજરોજ સુરત જિલ્લાના મહુવા તાલુકાના કાછલ ખાતે આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે દિવ્યાંગ બાળકો માટે પતંગ ઉત્સવનું આયોજન કરાયું હતું. મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા તેમજ સુરત જિલ્લાના નવનિયુક્ત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશ પટેલની ઉપસ્થિતિમાં પતંગ ઉત્સવનું આયોજન કરાયું હતું. મહુવા તાલુકાની અલગ અલગ શાળાઓની 180 જેટલા દિવ્યાંગ બાળકો પોતાના વાલીઓ સાથે પતંગ ઉત્સવ ઉજવવા આવ્યા હતા. તમામ દિવ્યાંગ બાળકોને પતંગ, ફિરકીઓ તેમજ તલના લાડુનું વિતરણ કરાયું હતું. ધારાસભ્યએ બાળકો સાથે કોલેજના મેદાનમાં પતંગ ઉડાવી ઉત્સવનો આનંદ લીધો હતો.
હા, નમસ્કાર. આજે મહુવા તાલુકામાં આ વિસ્તારના માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયા સાહેબના પ્રેરણા અને માર્ગદર્શનથી એમના અધ્યક્ષપણા હેઠળ વિશિષ્ટ દિવ્યાંગ બાળકો માટે પતંગોત્સવનું આયોજન કરેલું હતું. તાલુકા કક્ષાના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સામાજિક અગ્રણીઓ અને મારા શિક્ષણ જગતના સૌ કર્મચારીઓ અને આઈડી વિભાગ સાથે જોડાયેલા બધા જ કર્મચારીઓ જોડાઈને આજે વિશિષ્ટ બાળકો, દિવ્યાંગ બાળકો માટેના પતંગોત્સવમાં ખૂબ આનંદભેર બાળકો ભાગ લઈ રહ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં આવા વિશિષ્ટ બાળકોને, દિવ્યાંગ બાળકોને એક સાચી દિશા મળશે, ગતિ મળશે અને બળ મળશે અને પોતાનું જીવન જે છે એ ખૂબ સારી રીતે ગુજારી શકે અને અન્ય માટે પ્રેરણારૂપ બને એવા શુભ આશય સાથે આ પતંગોત્સવનું આયોજન થયેલું છે.
આજરોજ મહુવા તાલુકાનો દિવ્યાંગોનો પતંગ મહોત્સવ રાખવામાં આવ્યો. એમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલ પણ હાજર રહ્યા, ચૂંટાયેલા પદાધિકારીઓ અને દિવ્યાંગ બાળકો અને એના વાલીઓ પણ સાથે જોડાઈને એક વાઇબ્રન્ટ ગુજરાત તરીકે પતંગ મહોત્સવનો એક ઉત્સવ ઉજવવાનો આજે ખૂબ સરસ તાલુકા શિક્ષણ વિભાગથી ગોઠવવામાં આવ્યો. અને આજે આનંદભેર આજે અમે કાછલ વિજ્ઞાન કોલેજમાં, આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં આ પ્રોગ્રામને અમે ઉજવીએ છીએ અને ખૂબ બધાના આનંદભેર બધા સાથે મળીને આ દિવ્યાંગોનો ઉત્સવ ઉજવતા અમને ખૂબ આનંદ થયો. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી.